અંબાજીના પાડલિયામાં પોલીસ અને આદિવાસીઓ વચ્ચે જે ઘર્ષણ થયું, આ તમામ બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ, ત્યારે હવે આ બાબતને લઈ અને anant patel પણ મેદાને આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસીઓ વિશે જ્યારે વાત કરવામાં આવે અને આદિવાસીના જળ, જમીન અને જંગલના પ્રશ્નોની વાત કરવામાં આવે તો આપણને વાંસદાના ધારાસભ્ય anant patel હંમેશા વિરોધ કરતા જોવા મળે છે, અવાજ ઉઠાવતા જોવા મળે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અંબાજીનો મુદ્દો આવ્યો અને anant patel આપણને જોવા ના મળ્યા. ત્યારે આ તમામ બાબતને લઈ અને હવે anant patel દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મેં જ્યારે anant patel સાથે વાત કરી ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ. હલો હલો હલો
હલો, નમસ્તે.
જી અનંતભાઈ, અંબાજીની પાડલિયામાં આટલી મોટી ઘટના બની, તમામ આદિવાસી નેતાઓ પણ સામે આવ્યા, તમારું શું કહેવું છે?
હા હા,
કારણ કે તમારું હજુ સુધી કોઈ નિવેદન નથી આવ્યું આ મામલે.
અમારા ત્યાંના ધારાસભ્ય છે દાંતાના, એ પણ ત્યાં પહોંચી ગયા હતા સમયસર. ત્યાર પછી તમારા બનાસકાંઠાના પ્રમુખ ગેનીબેન તેમજ ગુલાબસિંહભાઈ, જિગ્નેશભાઈ પણ પહોંચી ગયા હતા. અમે વિપક્ષના નેતા તુષારભાઈ અને કાંતિભાઈની સાથે ફરી પાછા મળવા માટે જવાના છે. અમે કાર્યક્રમમાં વ્યસ્ત હતા એટલે ત્યાં પહોંચાયું નહીં હતું, એટલે હવે પછી અમે પ્રોગ્રામ બનાવીને ત્યાં જવાના છે. ખરેખર આ ઘટના જંગલ ખાતાવાળા અને પોલીસ ખાતાવાળાની ઉશ્કેરણીના કારણે થઈ હતી, કારણ કે અત્યારે સમગ્ર ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી સમાજના લોકોની જે જંગલની જમીન હોય કે પોતાની સાતબારની માલિકીની જમીન હોય, રોડ રસ્તા પ્રોજેક્ટો માટે, ડેમ બનાવવા માટે, તેમજ સૌર ઉર્જા માટે, હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર માટે, જેટકો માટે, બધી જ જગ્યાએ અમારી અમારા આદિવાસી સમાજની જમીન પર જમીન કઈ રીતે છીનવી લેવાનું એનું ષડયંત્ર સરકાર દ્વારા ચાલે છે અને એનો વિરોધ કરવા જઈએ તો પોલીસ મૂકી રહી છે. અને જ્યારે અમારા લોકોને, આદિવાસી સમાજના લોકોને ઉશ્કેરવામાં આવે ત્યારે જ આવી ઘટના બને છે. બાકી અત્યાર સુધીના ઇતિહાસમાં તમે જોઈ લો, કદી પણ આદિવાસી સમાજે શસ્ત્રો ઉગામ્યા નથી, કદી પણ આવો હુમલો કરવામાં આવ્યો નથી. તાપી જિલ્લાના દોસવાડાની ઘટના બની હતી, વેદાંતા પ્રોજેક્ટ માટે બની હતી, ત્યારે પણ આ થયું હતું. લોક સુનાવણી માટે જમીન આપવા માટે લોકોએ ના પાડી અને જબરજસ્તી જ્યારે જમીન માટે લોક સુનાવણી કરવામાં આવી ત્યારે જ આવી ઘટના બની. આવી ઘટના ન બનવી જોઈએ, પરંતુ સરકારે કાયદાનું પાલન કરવું જોઈએ.
પેસા એક્ટ ગુજરાતમાં લાગુ છે ત્યારે ગ્રામ સભાની અનુમતિ વગર તમે ગામની જમીન લઈ શકતા નથી, કોઈ પ્રોજેક્ટ પસાર કરી નથી શકતા, છતાં પણ ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લેવામાં આવી નથી. એના કારણે અમારા આદિવાસી સમાજ પોતાની જળ જંગલ જમીન બચાવવા માટે આવું પ્રદર્શન કરતા હોય, શાંતિપૂર્વકનું પ્રદર્શન કરતા હોય છે, પરંતુ પોલીસ દ્વારા જ્યારે ટીયર ગેસ છોડવામાં આવે, જ્યારે લાઠીચાર્જ કરવામાં આવે ત્યારે આવી ઘટના બનતી હોય છે. અમે થોડા દિવસમાં જ કાંતિભાઈ ખરાડીની સાથે તેમજ અમારા વિપક્ષના નેતાની સાથે ત્યાં મુલાકાત કરવા માટે જવાના છે.
અનંતભાઈ, પોલીસ તરફથી એવું કહેવામાં આવ્યું છે કે એ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તીર કામઠા વડે ને જે હથિયારો વડે.
તીરકામઠાના હથિયારો અને ગિલોલો વડે હુમલો કરવામાં આવ્યો, વાત સાચી છે કે નથી એ તો મને ખબર નથી, મુલાકાત દરમિયાન ખબર પડશે. પરંતુ પોલીસ દ્વારા ધાક ધમકી, જંગલ ખાતા દ્વારા વારંવાર અમારા લોકોની જમીનમાં, જંગલની જમીનમાં પ્લાન્ટેશન કરવા માટે તેમજ ગભરાવે છે અને રંજાડે છે ત્યારે આવી ઘટના બનતી હોય છે.
અનંતભાઈ, તમને શું લાગે છે કે આ આખી ઘટના જે રીતે ઘટી એની પાછળનું કારણ શું હોઈ શકે છે? ત્યાં વન વિભાગ ગયું અને જે આખી ઘટના ઘટી એની પાછળ?
સમગ્ર આદિવાસી પટ્ટીમાં જંગલની જમીનનો કાયદો જેમણે સનદ લીધી છે, જેમણે જંગલની જમીનની માંગણી કરી છે, તેમના હક અને દાવા છે, એમને જો નહીં આપવામાં આવે અથવા આદિવાસી સમાજની જમીન ભારતમાલા પ્રોજેક્ટ માટે લેવામાં આવે, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડેમ માટે લેવામાં આવે, નેશનલ હાઈવે છપ્પનના સંપાદન માટે લેવામાં આવે, ગુડ્સ ટ્રેનના સંપાદન માટે લેવામાં આવે, આવી રીતે જો જમીન વારંવાર અમારી જમીન જો છીનવવામાં આવતી હોય ત્યારે આવી ઘટના થાય અને સમગ્ર આદિવાસી પટ્ટામાં સરકાર દ્વારા આવું ષડયંત્ર ચાલી રહ્યું છે, જે અમારો આદિવાસી સમાજ કદી સહન કરવાનો નથી. કોઈ પણ પ્રોજેક્ટ મૂકો અથવા એ પ્રોજેક્ટમાં આવતા ગામો, જમીનો વિશે પહેલા પેસા એક્ટ મુજબની ગ્રામ સભામાં પૂર્વ મંજૂરી સરકાર દ્વારા લેવામાં આવે, પછી જે પ્રોજેક્ટ મૂકવામાં આવે, અન્યથા આવી ઘટના બનતા વાર નથી લાગતી, આવી ઘટના બનશે.
જી અનંતભાઈ, મારો એક છેલ્લો પ્રશ્ન છે. આપે તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટને લઈને સવાલ ઉઠાવ્યો અને ત્યારબાદ ધવલ પટેલ સામે આવ્યા, એમણે બધું પરિપત્ર બતાવ્યો. આ લોકોને ન્યાય અપાવવા માટે તમે શું કરશો આગામી સમયમાં?
આ લોકોને તેમજ સમગ્ર આદિવાસી પટ્ટામાં જ્યાં જ્યાં આદિવાસી સમાજની જળ જંગલ જમીન ખનીજો પર હુમલો થશે ત્યાં અમે જશું, લોકોને ભેગા કરીશું અને સરકાર સામે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરીશું. અમે તીર કામઠાવાળું આંદોલનમાં બહુ માનતા નથી, પરંતુ સરકાર જ્યારે જબરજસ્તીથી જો કેવડિયા જેવું કરવા માંગશે તો અમે શાંત બેસવાના નથી. અમે લોકોની સાથે છે, આદિવાસી સમાજની સાથે છે, કચડાયેલા વર્ગની સાથે છે, કારણ કે જળ, જંગલ, જમીન, પ્રકૃતિ જ અમારું ભગવાન છે. અમારું ઘર સંસાર એના દ્વારા જ ચાલે છે, એટલે અમે એના પરનો હુમલો કદી પણ સ્વીકાર કરવાના નથી.
જી જી અનંતભાઈ, તમે અમારી સાથે જોડાયા એની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
અહીંયા હવે સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ તમામ મુદ્દાને લઈ અને anant patel પણ અંબાજી જશે. આના પહેલા તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે જે પણ ઘટના ઘટી એ ઘટના ક્યાંક ને ક્યાંક નિંદનીય છે એવી પણ વાત કરવામાં આવી. અને હવે આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજ સાથે રાખી અને ઉગ્ર વિરોધ કરવાની પણ વાત કરવામાં આવી છે. તીર કામઠા વડે નહીં, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.